rahul gandhi ના જે કાફલા ઉપર પથ્થરમારો થયો હતો તેને લઈને યુથ કોંગ્રેસના લોકો અહીંયા પોલીસને ફરિયાદ આપવા માટે પહોંચ્યા છે અને અહીંયા પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો તેવું અહીંના યુથ કોંગ્રેસના લોકોનું કહેવું છે. હવે આપણે વાત કરીશું યુથ કોંગ્રેસના જે દાયરાના પ્રમુખ છે તેના જોડે. પૂરો ઘટનાક્રમ શું હતો, શું બન્યું હતું?
અત્યારે rahul gandhi જ્યારે Dhanera પર આવ્યા ત્યારે અંદર સિટીમાં ગયા હતા, ત્યારે એમની ગાડી ઉપર પથ્થરમારો કરીને તેમની ગાડીનો કાચ ફોડવામાં આવ્યો. ત્યારે rahul gandhi પાછા હેલીપેડ પર આવ્યા અને અમારી યુથ કોંગ્રેસની ટીમ દ્વારા અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા આવ્યા, ત્યારે ત્યાંની લોકલ પોલીસ અમારી ફરિયાદ લેવા તૈયાર નથી. અમે તેના ઉપર ખાસો બધો પ્રેશર કર્યું, તેમ છતાં અમારા ઉપર હુમલો કરવામાં આવ્યો અને અમારા યુથ કોંગ્રેસના 2 થી 4 સભ્યો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યા અને તેમને ઘાયલ કરવામાં આવ્યા છે. અત્યારે શંકર 4 થી 5 જણાને વાગ્યું છે.
કેટલા લોકોને વાગ્યું છે? કેટલા લોકોને વાગ્યું?
અત્યારે આ બધી ઘટના શંકર ચૌધરીના ઈશારા પર ચાલી રહી છે અને આમાં ભાજપ સરકાર અને પોલીસ બે સાથે મળીને કામ કરી રહી છે.
આપણે જોડે બીજા પણ કાર્યકર્તાઓ છે, તેમના જોડે વાત કરીશું. કોની ગાડી ઉપર હુમલો થયો હતો? રાહુલજીની ગાડી ઉપર. કોની ગાડી ઉપર હુમલો થયો હતો?
એક્ઝેક્ટ સમાચાર મળ્યા છે કે રાહુલજીની ગાડી ઉપર હુમલો ભાજપના લોકોએ કરેલ, એટલે અમારા કોંગ્રેસ, યુવક કોંગ્રેસના લોકો અહીંયા ફરિયાદ આપવા માટે પોલીસ સ્ટેશન આવ્યા તો કોઈ સરકારના ઇશારે પોલીસ તંત્રએ પણ એમની ઉપર મોટો લાઠીચાર્જ કર્યો છે, તો અમારી ફરિયાદ પણ સ્વીકારતા નથી. તો આ મુદ્દે અમે જ્યાં સુધી અમારી ફરિયાદ નહીં લે ત્યાં સુધી અમે અહીંથી હટીશું નહીં ને આંદોલન કરીશું.
કેટલાક યુવાનો છે મારી સાથે જેમને અહીંયા લાઠીચાર્જ કરવામાં આવ્યો, જેમને વાગ્યું છે. કેટલાક યુવાનો છે, ક્યાં વાગ્યું હતું અને કોના દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો? અહીંયા જોઈ શકો છો કે આ યુવાનને અહીંયા પોલીસનો જે દંડો વાગ્યો છે, જે લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, અહીંયા પોલીસનો દંડો વાગ્યો હતો. આપણે વાત કરીશું તેમને, કોને દ્વારા લાઠી મારવામાં આવી?
પોલીસ દ્વારા લાઠી મારવામાં આવી છે.
એટલે કેમ લાઠી મારવા? તમે શું કરી રહ્યા હતા એને?
અમે rahul gandhiની ગાડી ઉપર પથ્થરો મારવામાં આવ્યો એનો વિરોધ કરતા હતા અને અરજી દાખલ કરવા માટે આવ્યા હતા, એના માટે શાંતિથી બેઠા હતા અને સામેથી પાછળથી આવીને અમને માર્યા છે.
એટલે જે આ ગાડી છે કોની છે, નીચે પડી છે ત્યારે રાહુલભાઈ છે?
અમારી સ્થાનિક અહીંયા પાર્ટીની ગાડી છે.
રાહુલની ગાડી ઉપર હુમલો થયો હતો?
હા, થયો તો મોટો પથ્થર માર્યો છે.
કોણ હતા?
આ ભાજપના લોકોએ આ ષડયંત્ર કર્યું છે અને ભાજપના લોકોએ માર્યું છે. શંકર ચૌધરીના માણસોએ આ ઘટના કરી છે.
અમે મારી પાછળ જોઈ શકો છો કે અહીંયા કોંગ્રેસના જે લોકો છે તે અહીંયા ફરિયાદ આપવા માટે આવ્યા છે અહીંયા પોલીસ જોડે, પરંતુ પોલીસે જે લાઠીચાર્જ કર્યો એના બાદ હાયરે ભાજપ નારા લાગી રહ્યા છે.